નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે રામનવમીનું પર્વ, મહામંગલકારી શુભ દિવસ, એટલે કે ભગવાન રામલલ્લાનો જન્મદિવસ. Vadodara શહેરના અનેક મંદિરોમાં આજે ઉત્સવની ઉજવણીઓ થશે. ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળશે. મિત્રો, Vadodara શહેરમાં અલગ અલગ જગ્યાએ છે, જે જગ્યાએ રામ મંદિર આવ્યા છે ત્યાંના અમે આપને લાઈવ દર્શન કરાવી રહ્યા છે. વહેલી સવારે કાલાઘોડા સ્થિત રામ મંદિર હતું, ત્યાંના દર્શન કરાવ્યા. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની જે ટીમ છે તે પથ્થરગેટ સ્થિત જે ભગવાન રામચંદ્રજીનું મંદિર આવ્યું છે ત્યાં આવી પહોંચી છે, રામલલાના દર્શન કરાવી રહી છે. આજનો આ મંગલકારી શુભ દિવસ એટલે કે ભગવાન રામજીનો જન્મદિવસ, મર્યાદા પુરુષોત્તમનો જન્મદિવસ હોય. અનેક સનાતન ભારતીય હિન્દુ સંસ્કૃતિમાં ભક્તોની એક શ્રદ્ધા. પથ્થરગેટ સ્થિત રામજીનું મંદિર આવ્યું છે, ત્યાં ભગવાન રામલલાની જે મૂર્તિ છે, મિત્રો, આ મૂર્તિના દર્શન કરીને મન મોહાઈ જાય તેવી મૂર્તિ છે. શૃંગાર કરવામાં આવ્યો છે, સીતાજીને પણ શૃંગાર કરવામાં આવ્યો છે, સજાવવામાં આવ્યા છે. 12 વાગે એક્ઝેક્ટ ઢોલ, ત્રાસા, ડીજેમાં હનુમાન ચાલીસા, શ્રીરામા શરણમ મમ ના નાદ સાથે ઉજવણી થશે.
નિમિત્તે 12 વાગે મહાઆરતી અને જન્મોત્સવનો ઉત્સવ રાખેલો છે અને સાંજે ભજન સંધ્યા રાખેલી છે. Vadodara ના સંસ્કારી નગરીમાં લોકો એનો ખૂબ લાભ લે છે અને બધાની સુખ શાંતિ વધે એ નિમિત્તે સીતારામને અમે પ્રાર્થના કરીએ છીએ અને ખૂબ ચિરંજીવી થાય નરેન્દ્ર મોદી અને છે અને લગભગ 250 વર્ષ પુરાણું છે. આજ હાલમાં એનો જીર્ણોદ્ધાર કરીને અને એને વ્યવસ્થિત કરવામાં આવેલું છે, પરંતુ બહુ પુરાતન મંદિર છે અને અયોધ્યાના સંચાલનથી ત્યાં સાધુ સંતો આવે છે અને એની પૂજા પાઠ વિધિ બધું કરે છે. અમે લોકો ટ્રસ્ટી માત્ર એને વહીવટી સહાય કરીએ છીએ અને જે પણ લોકોને લાભ મળે તે કરીએ છીએ.
મિત્રો, 250 વર્ષ આ પૌરાણિક જૂનું મંદિર ભગવાન રામલલાનું મંદિર છે. આપ જે દર્શન કરી રહ્યા છો તે પથ્થરગેટ સ્થિત મંદિરના દર્શન કરી રહ્યા છો. અનેક ભક્તોનો ઉત્સાહ, ઉમંગ, આનંદ સાથે તેઓ અહીંયા દર્શન કરવા માટે પધારી રહ્યા છે. અયોધ્યા મંદિરના સંતો આપને અયોધ્યા મંદિર જે છે
ત્યાંના બધા સાધુ
ત્યાંના સાધુ સંતો
પૂજા સેવાનું કાર્ય કરે છે.
અહીંયાની પૂજા અને સેવાનું કાર્ય કરે છે.
અહીંના જે સ્થાનિક વહીવટો છે તે એમને વહીવટી રીતે દરેક પ્રકારની મદદ કરે છે. મંદિરના જે પણ ખર્ચા હોય, જે પણ હોય તે બધું એ લોકોને ફંડ ફાળાથી ઉઘરાવી લોકો દાતાઓ કનેથી મંદિરનો ખૂબ જ વિકાસ કરેલો છે અને ખરેખર એક વખત આ દર્શનના લાભ લેવા જેવા છે. અયોધ્યા ના જઈ શકાય તો કંઈ નહીં, પણ જ્યાં રામ છે ત્યાં જ અયોધ્યા છે એમ માની અને આપ જરૂર દર્શનનો લાભ લેશો તો આપને ખાતરી થશે કે ખરેખર બહુ જ મૂર્તિ આકર્ષિત અને તમને મનને લોભાવે એવી છે અને તમને ત્યાંથી હટવાનું મન નહીં થાય મૂર્તિ સામે ઊભા રહેશો તો. એટલે એક વખત જરૂર દર્શનનો લાભ લો અને આપનો સહયોગ આ મંદિરને મળે તેવી અપેક્ષા.
ખૂબ ખૂબ આભાર. મિત્રો, જ્યાં રામજી છે ત્યાં જ અયોધ્યા છે એવા એક ભાવથી આ મૂર્તિને શણગારવામાં આવી છે. આબેહૂબ મૂર્તિને જ્યારે શણગારવામાં આવી હોય ત્યારે ભક્તોનું મન મોહી લે તેવી મૂર્તિ છે. આજના આ દિવસે રામનવમીનો કોઈ બોલશે? જન્મદિવસ. મિત્રો, આજના દિવસનું વિશેષ મહત્વ છે. મર્યાદા પુરુષોત્તમ ખુદ માનવ સ્વરૂપે ધરતી પર આવ્યા, અનેક લોકોને પોતાના જીવન દરમિયાન શીખ આપી, આવતીકાલે રાજગાદીએ બિરાજમાન થવાનું છે બધી જ ખબર હોવા છતાં એની મોડી રાત્રે, એટલે કે એની આગલી જ રાત્રે મિત્રો 14 વર્ષનો વનવાસ, ભગવાન હોવા છતાં, બધી જ બાબતોની ખબર હોવા છતાં 14 વર્ષનો વનવાસ પોતે વેઠ્યો, તેમ છતાં ક્યારે કિંચિત સંશય નથી થયો પોતાના પિતા પર, સંશય નથી થયો ભગવાન પર, સંશય નથી થયો કોઈ પણ નિર્ણય પર. એનું મુખ્ય કારણ એ છે કે જે પણ થઈ રહ્યું છે, જે પણ હાલી રહ્યું છે, જે પણ ડોલી રહ્યું છે તે ભગવાનની મરજીથી થઈ રહ્યું છે, તેવા એક પાવન અને એક એવા વિચાર સાથે
આ મંદિરનું નિર્માણ કરનાર
રામદાસજી મહારાજ છે, તેઓની શું વાત છે?
આ મંદિર મૂળ રામદાસજી મહારાજ ડેવલપ કરેલું અને ખૂબ જ એમને આજીવન ફાળો આપેલો જેના પર છે. અને પૂજારી તરીકે પંકજ પાંડે જે ધાર્મિક પૂજા વિધિ કરે છે અને તમામ મંદિરનો કાર્યવાહી કરે છે.
જી, તમામ ભક્તો અહીંયા આવી રહ્યા છે.
રામનવમીનો મંગલકારી શુભ દિવસે દર્શન કરવા આવ્યા છો. પાર્ટી પર વિશ્વાસ હતો હશે તે જ પાર્ટીને લઈને નરેન્દ્ર મોદી હતા તો શક્ય બન્યું તેવી એક વાત, જ્યારે 500 વર્ષનો અંકાય ઇતિહાસ અને ઇતિહાસ એ ભગવાન રામલલાની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા. મહારાજ ઉપર આ મંદિર મિત્રો, અહીંના જ મહારાજ પાસેથી આ મંદિરનો ઇતિહાસ જાણીશું. મનમોહક મૂર્તિ મહારાજ જી મહારાજ, જય શ્રી રામ.
जय श्री राम।
आज रामनवमी का पावन दिन है।
हाँ, भगवान से फूल आया है, बम्बई से फूल आया, माली भी आए हुए और भगवान की कृपा से सब काम सही हो रहा है। राम जी की प्रतिष्ठा के बाद पहला जन्मोत्सव मनाया जा रहा है पूरे भारत देश में।
जी, 500 साल बाद अयोध्या में भगवान राम जी की स्थापना हुई।
तुल्यम राम नाम वराने रामाय राम भद्राय रामचंद्राय वेदसे रघुनाथाय नाथाय सीताय पतये नमः। जय श्री राम। रामनवमी की बहुत बहुत शुभकामनाएं सभी भक्तों को। जय श्री राम।
જય શ્રી રામ. રામનવમીની ઘણા બધા ભક્તો આજે જ્યારે આજે આખા દિવસ દરમિયાન પથ્થર ગેટ સ્થિત ભગવાન રામચંદ્રજીનું મંદિર છે, ત્યાં આજે આખો એ દિવસ રામનવમીનો ઉત્સાહ મનાવવામાં આવશે. 12 વાગ્યાના સુમારે અહીંયા ભવ્યાતિ ભવ્ય આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અનેક ભક્તો જે છે તે અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે. સાથે ભગવાન રામચંદ્રજીની અયોધ્યા સ્થિત જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ તેનો ખૂબ આનંદ જોવા મળી રહ્યો છે. પહેલી વાર ભગવાન રામજીની જન્મદિવસ અયોધ્યામાં ભગવાન રામજીની સ્થાપના પછી મનાવવામાં આવશે, તો તમામ ભક્તોમાં ઉત્સાહ પણ ખૂબ.